જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છીએ વાડીએ. અને વાડીએ તો આપણે શું છે કે અત્યારે છે ને દી ઉગે ને ત્યાં જ વહી આવી વાડીએ, એટલે આપણે શું આપણે કહીએ એમ કે સમય હોય નહીં એમ. તો સવારના પોરમાં આપણે બકાલું ઉતારવાનું કામ હોય તો આપણે વહી આવ્યા છીએ બકાલું ઉતારવા મસ્ત મજાનું. અને અત્યારના પોરમાં લોકેશન બતાવું. અત્યારના પોરમાં હાઈવે માથે સાધન જવો બહ બહાટો જાય છે બધાય. અને આપણે છે ને આ વાડીએથી ને દેરાસર ઓરું જ પડે હાવ. બે વાડીએ છે ને દેરાસર ને હાઈવે નજીક જ છે, આપણા ઘર પાસે નજીક જ છે, પણ રહી છે વાડીએ. અને આપણે ઝારનો ઘેરો જો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે મસ્ત મજાનો. અને આ માવાળા ભાગમાં પણ ઝાર આવી થઈ ગઈ છે સરસ મજાની. ઉછન પપ્પા છે ને પોગી ગયા છે ઠેઠ વાડીમાં. અને અત્યારના પોરમાં જો આવી રીતનો નજારો છે. અને અહીંયા ધુખલાટ છે, નહીંતર છે ને અહીંયા મોંગલધામ છે આપણી વાડી પાસે. અને એવું છે ફેમિલી. ફેમિલી આપણે જઈ ફટાફટ વાડીમાં ને બકાલું છે ને આજ આ વાડીએ ઉતારવા આવ્યા છીએ. અને હું બકાલામાં ઉતારી હું કેશા ઘડીએ. તો ચાલો ફેમિલી ફટાફટ જઈને ઉછન પપ્પા તો જો ઉતારવાય માંડ્યા છે. તો આપણે છે ને વીડિયો લેવાનો હોય એટલે આપણે થોડીક વાર લાગી જાય. અને સવારના પોરમાં જ આપણે બકાલું ઉતારવાનું કામ લઈ લેવાનું હોય. તો ચાલો ફેમિલી ફટાફટ ઉતારવા માંડીએ. લઈ લઈ પહેલાં આપણે છે ને સલાખા હોય એમાં જ બાંધવાના હોય, એ તો તમને ખબર જ છે. જે બકાલું કરતા હોય, ખેતીવાડી કરતા હોય એને ખબર જ હોય કે હવેના સલાખા છે ને આવા થઈ ગયા, એટલે આમાં બકાલું બાંધી દેવાનું. અને ઉચ્છન પપ્પા જો ઉતારવા માંડ્યા છે, જુઓ લે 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 હું લઈ લીધું, જુઓ <laughs> ચીપડું તોડી લીધું છે, જુઓ
સીપડું. જો સીપડું.
જુઓ.
જય માતાજી, જય મંગલ ડાયરાને.
હા, એમ હોવું જોઈએ. ને ઉચ્છન પપ્પા શું ઉતારો છો તમે? જોવા જતા મરચા ઉતારવા માંડ્યા છે અને દૂધી તોડવાની છે એટલે ચાકુ લઈ લીધી છે હારે કા, તો ફટાફટ ઉતારવા માંડીએ.
મરચી મરચી. હા, સાકુ લઈ લીધું.
તો ફેમિલી આપણે છે ને મરચા ઉતારવાનું કરી દીધું છે ચાલુ. અને જો આવી રીતના મરચા છે સરસ મજાના, તો છે ને ઉતાર લઈ ફટાફટ. પછી હજી હું હું બકાલું અહીંથી ઉતારીને તમે જોજો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને મરચા જો એટલા ઉતારી લીધા છે આપણે ફટાફટ. તો દેશી મરચા છે ને આને કઈ દવા બવા કાંઈ ન છાંટવાની હોય. અને આવ્યા છે બહુ, પણ હજી છે ને ખડ લેવાનું છે આમાં, પછી પાણી કરવાનું છે આમાં, પછી પાહુ કા એવું છે. તો ફટાફટ ઉતારવા માંડીએ ને પછી હજી હું હું બકાલું ઉતારીને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વીડિયો ગમે તો પાછા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. તો આપણે આવી રીતના વિડીયા બનાવવાની મજા આવે આપણને બકાલાના કા. તો હાલો એવું છે.
ચાલો ફેમિલી, મરચા ઉતાર લીધા છે મસ્ત મજાના. તુરિયા દૂધી ઉતારવાનું શરૂ કરી દીધું કા?
હવ.
જુઓ, દૂધી ઉતારવાનું કરી દીધું છે શરૂ. ઉછન પપ્પા ઉતારે છે. હા, એક જ વેલેથી આપણે ઉતારવાની છે, કેટલી થાય એ જોજો.
તમને વાળી ઉતારી. જો.
અને હજી તો પાંદે પાંદે પડી જ છે કા?
હમ.
તો તોડીને બે પડી, હજી અહીં પડી. જુઓ,
હાલો, દો ડોલ ભરાઈ છે અને હજી પણ પડી.
એક ડોલ ભરાઈ રહી છે, હજી તો અડધે નથી પૂગ્યા અહીંથી.
હમ. જો.
ભરાઈ રહી છે ને પછી હવે જો ઉછન પપ્પા કઈ પાંદડા મેકતા જાય એમને, પછી ભેગા કરી લઈશું કા?
હમ.
જુઓ જુઓ ફેમિલી,
તો જાઓ એને ડુંગળી આવે, દૂધી આવે. વાડી છે. કેમ?
જુઓ જી. ચાલો ફેમિલી, ત્યારે દૂધી ઉતાર લીધી છે ને કેટલી થાય ને આગળ પોટકું બાંધીને બતાવી કા. હવે ફેમિલી છે ને આપણે છે ને કડે બાંધી દઈએ સલાખો ને, એટલે પાથરી દઈએ હવે અને બાંધી લઈએ પોટકું. ને હજી તુરિયા પણ છે જુઓ, સરસ મજાના. હા,
અહીંયા છે.
તો ચાલો ફેમિલી, હવે પોટકું બાંધી દઈએ મસ્ત મજાનું ફટાફટ. બધી જો પડી જ છે, આમ પડી ઉછન પપ્પાના હાથમાં અહીંયા ડોલ ભરી છે. તો ચાલો હવે બાંધી દઈએ પોટકું. તો ફેમિલી આપણે છે ને દૂધીનું પોટકું બાંધી લીધું છે મસ્ત મજાનું, બીજા બે ત્રણ પોટકા બાંધી લીધા છે બકાલાના. અને સરસ મજાની ધાણા ભાજી ખેંચી લીધી છે. જુઓ, દેશી ધાણા છે હો ફેમિલી, મસ્ત મજાના સરસ જુઓ. અને ધાણા આવી ગયેલા છે. તો આ ધાણા ભાજી છે ને કેટલી મસ્ત મજાની સ્માઇલ આવે છે જુઓ.
તો આપણે છે ને ખેંચી લીધી છે ધાણા ભાજી મસ્ત મજાની. તો ચાલો હવે એ બાંધી દઈએ અને પછી છે ને આપણે ઘરે જવાનું છે. અને પોટકા બધા જો આમ પડ્યા છે, ઓલા બાજુ પડ્યું, એક ઓલી બાજુ પડ્યું દૂધીનું, એ બધા બાંધી લીધા છે. તો ચાલો હવે ફટાફટ બાંધી લઈએ ધાણા ભાજી. અને આમાં તો હજી છે જ તે ખેંચવા. ફેમિલી, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને ઘરે આપણે મૂળા અને પાલક ને એવું બધું વાઢ્યું છે, પણ કાયમ કાયમ હું બતાવું એનું ઈ કા. તો આપણે છે ને તોય તે હજી વિડીયો પૂરો ન થાય એટલે પૂરો તો કરવો પડે. અને વૈયાવાસી વાલોળ ઉતારવા મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને કાયમ તો આપણને એમ થાય કે વિડીયામાં એકનું એક આપણે લઈએ તો આપણને એમ થાય, પણ હવે આપણે જે કામ કરતા હોય એ તો લેવું જ પડે ને. ઉછન પપ્પા જો ઉતારવા માંડ્યા છે.
આપણે ઉતારીએ. તો આપણે બકાલાના વીડિયો આવે, ખેતીવાડીના આવે, એટલે આપણે તો શું છે બધું બતાવવું જ પડે.
જો તો આપણે બકાલું કામ આપણું કામ જ ઈ છે બકાલાનું. તો ફેમિલી છે ને બકાલામાં તો આપણે કાયમ હું બતાવું, પણ એમ થાય કે આપણે જો આવી રીતનો ફાલ હોય ને તો આપણે ઉતારતા હોય તો કંઈ થોડોક વિડીયો લઈ લઈએ. અને બાકી ફેમિલી જુઓ એક નંબર આ બીના રાખેલા છે ઘુરખા કા, પેલો ફાલ હોય ને એ જ બીનો રાખવો પડે આપણે.
તો
જુઓ તો આ છે ને બીની રાખેલી છે સ્પેશિયલી, આખો છોડવો જ રાખેલો છે, પણ જો બહુ મસ્ત મજાનો ફાલ છે, કાંઈ ઘટે નહીં એવો.
એટલે પછી વાગે ને વાળા.
વાળા લાગે ને પણ એ બાજુ નથી જતી હું. તો ચાલો ફેમિલી આપણે ઉતારવા આવી ગયા છીએ વાલોળ આ વાડીએ ટાવર વાળી. અને જોઈ લો અત્યારનો નજારો. અત્યારે વાગી ગયા છે અગિયાર. આપણે ઘરે થોડુંક બકાલું ઉતારતા હતા શાકભાજી, એટલે અગિયાર વાગી ગયા છે ને અગિયાર વાગે આવી ગયા છે પાછા ટાવર વાળી વાડીએ. અને ફેમિલી આપણે એટલી વાલોળ ઉતારી લીધી છે ને ત્યાં સુધી વિડીયો લેવાનો ટાઈમ જ નહીં રહ્યો. જોઉં છું ને પપ્પા ઠલવે છે. જો
એટલે ઉતારતા પંદર વીસ મિનિટ થઈ ખાલી.
તો કાંઈ વાર ન લાગે, પણ હવે આ વાડીએ ના વાડીએ ધોળતા વાર લાગે કા.
આખો દિવસ.
તો સરસ મજાનો ઢગલો કરી નાખ્યો છે વાલોળનો, મસ્ત મજાનો. ને ઉછન પપ્પા જો મોટર ચાલુ કરતા આવેલા છે.
મોટરનું પણ શરૂ છે આ.
પાણી જો શરૂ છે પાછળ, જો અહીં પાણી શરૂ છે, કદાચ વિડીયામાં બતાતું હોય કે ન બતાતું હોય, આખું દાવડું વાહમાં પીતું આવે છે કા.
તો
તો હાલો ફેમિલી એવું છે ને ફટાફટ પોટકું બાંધી લઈએ. અને હવે છે ને તુવેર ઉતારવાની છે, વા દાણિયા ઉતારવાના છે, પણ હા ટાઈમ છે એ પ્રમાણે ઉતારશું.
ટાઈમ નથી અત્યારે. હવે બકાલું આપણે ઉતાર લીધું ઘણું, પણ હવે એક આઈટમ છે તુર ઉતારવાની.
હા તો ફેમિલી આપણે જો અત્યારે છે ને જમવાનો ટાઈમ કારે છે હું તમને બતાવું. એટલે ફીટ અત્યારે તમે જોવો છો બે વાગ્યા બે ને બે મિનિટ થઈ છે કદાચ. જમવામાં બન્યા છે મેથી, પાલક, કોથમીર, ધાણા ભાજી અને ચટણી બની ગઈ છે સરસ મજાની. અને હંધાઈ મળ્યા છે જમવા. જવો એટલે આપણે જો જમી કારવીને અત્યારે છે ને ત્રણ વાગી ગયા છે ને વૈયા છે વાડીમાં. અને વાડીમાં હું કામ આવ્યા એ બતાવું ને પહેલાં તમને ગાજર બતાવું. આપણે ગાજર કવડા થઈ ગયા છે, બીટ કવડા થઈ ગયા છે અને એનું હજી છે ને આપણે શરૂઆત નથી કરી. અને ગાજર જો કવડા થઈ ગયા છે. ગાજર આપણે છે ને મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે અને કેવી રીતના થાય ને એ બતાવશું આપણે. તમે વિડીયા જોવો એટલે તમને અંદાજ જ આવશે. અને બીટ છે ને બીટે સરસ મજાના થઈ ગયા છે, બતાવું. આ બધા બીટ જ છે અને આની અંદર પાછું આપણે રોપણ કરી દીધું છે. આ ભીંડો છે ને આપણે રોપતા નથી ઠંડીમાં, પણ તોય તે મેં કીધું થોડોક રોપી દઉં, પણ થઈ જશે, કંઈ વાંધો નહીં આવે. બે કેરા હતા રોપણ કરેલા. ફેમિલી બીટે આપણે જો થોડા દિવસની અંદર જ એની શરૂઆત થઈ જશે અને મસ્ત મજાના થઈ જશે. બીટે આપણે એક એક જ રોપાણ કરેલું છે સરસ મજાનું. તો અવડા થઈ ગયા છે બીટ આપણા મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ. ફેમિલી વાડીમાં આવીને ઘડીક બેસીને તોય આપણને વાતાવરણ શાંત લાગે, મસ્ત મજાનું. કેવું જવો લીલુડી વાડી. અને આ છે ને બે પડી આપણે રોપણ કરી હતી. આ દસ દિવસ આમાં મૂળા ખેંચી છે એને પાછા પાળા જો આ બધા ખાલી થઈ ગયા ને એમાં પાછું રોપણ કરી દેવાનું છે આપણે. અને હજી તો છે ને મૂળા ખેંચવાના બાકી જ છે, કાયમ કાયમ ખેંચી છે, પણ આવા પાળા ખાલી થઈ ગયા એ કંઈ ખાલું પડ્યું ન રહેવા દેવાય. અને અત્યારે આપણે પાણી પાવાનું હોય, ચોમાસાનું પીડા પાણીનું હોય ને તો વાંધો ન આવે. તો આવી બે પડી આપણે રોપણ કરી હતી. હજી તો આપણે દસક મણ મૂળા નીકળશે ને દસ દિવસથી આપણે મણ દોઢ મણ ખેંચીએ છે એ કાયમ રોજ બતાવતા નથી પણ રોજ ખેંચીએ છે એ આપણે. તો આવી બે પડી રોપાણ કરી હતી આપણે. બીટનો નજારો એકદમ મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ છે હો ફેમિલી. આ પાળા છે ને ત્રણ બીટના રોપેલા છે, પણ ગાજરમાં આવી ગયા છે, પણ કોઈ વાંધો નહીં, થશે એટલા ખેંચશું. હવે આપણે ફટાફટ મંડીએ રોપાણ કરવા. અને પાવાનું આજમાં હતું, પણ આજમાં કાંઈ આપણે બે વાગે ત્રણ વાગે એમ જમવાનો સમય રહે, કાંઈ સમય હરખો રહે નહીં. સવારમાં નાસ્તો કરીને પછી બે ત્રણ વાગી જાય જમવામાં ક્યારેક. તો ચાલો ફેમિલી ફટાફટ રોપાણ કરવા માંડીએ આપણે. ચાલો ફેમિલી આપણે છે ને આવી રીતના રોપાણ કરવાનું છે મૂળાનું. બે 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 ઓલે કેમ ડુંગળી સોપ એની જેમ જ રોપાણ કરવાનું છે. જુઓ આમ આ બધા છે ને ખેંચી લીધી એટલે જગ્યા થઈ ગઈ, એટલે બે બે દાણા નાખી દઈએ. અને આ મૂળા ખેંચાઈ જાય પછી પાળા તો પીડા રહીને ખોટું ખોટું પાવું એમાં છૂટકો નહીં. તો આ બધી શાકભાજી હોય ત્યાં સુધી રહેવા દેવાનું હોય તો છે ને પાછું મૂળા એ થઈ જાય. અને આ મૂળા છે ને વીસ દિવસ થાય ને ત્યાં ખેંચવા પડે એવા થઈ જાય સરસ મજાના. તો ફટાફટ છે ને આપણે એક પડી ખૂટવાડી દીધી છે ને બે પાળા સોંપી દીધા છે ને આ ત્રીજા પાળે એવા છે રોપાણ કરવા. અત્યાર સુધી કોઈ વિડીયો લેવું નહોતું, હવે વિડીયાવાળા આવી ગયા છે. તો હાલો હવે મંડીએ રોપાણ કરવા ફટાફટ.
અને પેંડો ખાઈ લીધો છે એક. તો હવે છે ને સોપા મળી ફટાફટ. ફેમિલી, આપણે છે ને મસ્ત મજાના મૂળાનું રોપાણ કરી નાખ્યું છે કમ્પ્લીટ અને હવે જઈએ છીએ ઘરે. ને આપણી વાડી તો છે ને એની વાત જ નહીં, એટલો મસ્ત મજાનો રંગ આવે અને ચોમાસામાં ભરાઈ જાય ને ત્યારે રંગ આવે. ચાલો ફેમિલી, હવે છે ને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, સાડા પાંચ વાગી ગયા છે અને આપણે છે ને આવી ગયા છીએ વાડીમાં. આજે બનાવવાનું છે આખા રવિયાનું શાક અને કાલમાં બનાવ્યું હતું આપણે પનીરનું મસ્ત મજાનું કાજુ કતરી. અને અત્યારે તો છે ને તાજા તાજા રવિયા તોડી લીધા છે અને ધાણા ભાજી. તો એવું છે ફેમિલીને, રવિયા જો કેવા સરસ મજાના તોડી લીધા છે. ઉચન પપ્પાએ તોડ્યા ને ત્યાં મેં બિયાના ચોળા તોડી લીધા છે બીના. તો ચાલો ફેમિલી, હવે ધાણા ભાજી લઈ લઈને ગાજરના કેરા તો એની વાત જ નહીં જાઓ, એક નંબર ફર્સ્ટ ક્લાસ. પણ કાલમાં આજ છે ને ગલુડિયા હાલી ગયા છે હો આમાં ઓલી બાજુ. તો ગાજર છે ને એક નંબર થઈ ગયા છે આપણે. અને અંદર બીટ પાળે છે ને એ તો બતાણાય નહીં, એ ન બતાવે. તો બીટ છે ને પાળે છે આપણે બધે પાળે રોપાણ કર્યું હતું આવી રીતનું. જો બીટ છે જ તે પણ બતાય નહીં, આમાં ઊભા પાળે છે રોપાણ કરેલું, મસ્ત મજાનું સરસ મજાનું. ને દી અત્યારે હાથમાં ગયો છે ફર્સ્ટ ક્લાસ. ચાલો ફેમિલી, ધાણા ભાજી લઈ લઈએ આખા રવિયામાં નાખવા.
બેન લઈ ગઈ, બેન લઈ ગઈ છે.
લઈ ગઈ
હમ.
કીધું તો એ લેવું જ પડશે હવે. તો ફેમિલી છે ને ધાણા ભાજી લઈ લઈને તાજી તાજી ધાણા ભાજીના છે ને બપોરે ભજીયા બનાવ્યા હતા મસ્ત મજાના. અને પાલક નાખી હતી, લીલું લસણ અને ધાણા ભાજી ને મેથી. ભજીયા થયા હતા ટોપ કા સરસ મજાના. તો હાલો લસણ ખેંચી લીધું છે લીલું અને હવે જઈ ઘરે. તો અત્યારે જઈને હવે ભેંસ દોવાની છે, સાંજ પડી ગઈ છે અને વાડીનો નજારો કાંક અલગ જ આવે અત્યારે કા મસ્ત મજાનો સરસ મજાનો સુપર.